છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે પાડી પોલીસના વિસ્તારના વાક્ષીપા ગામના અંબાજ ફળિયામાં એક ગેંગ ગાડી સાથે આવી હતી અને ગેંગે ઘરમાં ધાળ પાડવાની કોશિશ કરી હતી અને ધાળ પાડવાની કોશિશમાં નિષ્ફળ જતાં તેમણે ઘરમાં જે હાજર જે બેન હતા એમની પર જીવલેણ હુમલો કર્યો હતો બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મહેરબાન આઈજી સાહેબ પ્રેમવીરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી બનાવવાળી જગ્યાની જગ્યાથી માંડીને તમામે તમામ વિસ્તારના સમગ્ર હાઈવેઝ અને એની સાથે સાથે વાપી વલસાડ તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને ગંભીરતાને ધ્યાને રાખીને ક્રાઇમ એસઓજી અને તમામ ટીમો આમાં લાગી હતી અને ખૂબ મોટી સફળતા આ સમગ્ર બનાવ જે ધાળ અને લૂંટને અંજામ આપવા આવેલી ટોળકીનો આખો પર્દાફાશ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે વલસાડ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને કુલ આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે આ જે ઘર છે એ એક વકીલ સાહેબ છે છેલ્લા ચાલીસ વર્ષથી એમની વકીલાતની પ્રેક્ટિસ છે અને એ ત્યાં વાગશીવા અંબાજ ઘણા વર્ષોથી રહે છે આ વકીલ સાહેબના ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી એક વ્યક્તિ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે એ ડ્રાઈવરની વાતોચીતોમાંથી એક એમના જે સસરા છે ડ્રાઈવરના એ ભરત ઉર્ફે ભરત લંગડો એની ચીચોથી એને વકીલ સાહેબના ઘરમાં મોટી રોકડ રકમ મોટા સોના ચાંદીના દાગીના અને વધુ પૈસા હોવાની એને શક્યતાઓ લાગી હતી અને એના આધારે સૌથી પહેલાં આજથી બે મહિના પહેલાં ભરતે આખે આખો આ પ્લાન જે વકીલનું ઘર છે એની પર ધાડ પાડવાનો પ્લાન બનાવ્યો હતો ભરતે પોતાના મિત્ર ધર્મેશ મારફતે એક ચેતન નાયકા ધર્મેશ ચૌધરી દ્વારા એમને ચેતન નાયકાના સંપર્કમાં આવ્યા હતા અને આ ચેતન નાયકા જે ગયા વર્ષે સુરત શહેરમાં લાજપોર જેલમાં એનડીપીએસના ગુનામાં જેલમાં હતો ત્યારે એણે એના બે મિત્રો બિપિન પટેલ અને હેમંત પટેલ આ બંને મિત્રો જે બિપિન અને હેમંત પટેલ એની સાથે લાજપોર જેલમાં હતા જે ધરમપુર મર્ડર કેસના આરોપીઓ છે એમનો સંપર્ક કર્યો હતો એટલે ભરતે ધર્મેશ મારફતે ચેતનનો સંપર્ક કર્યો ચેતને લૂંટના ગુનાને અંજામ આપવા માટે બિપિન અને હેમંતને તૈયાર કર્યા અને ત્યારબાદ બિપિન અને હેમંત તૈયાર થયા બાદ વધુ લોકોની જરૂરિયાત જણાતા ચેતને પોતે પોતાના મિત્રો સંજય લક્ષી વળવી દિલીપ ગોરવાલા અને જયેશ પાટિલનો સંપર્ક કર્યો આમ ચેતને વિપિન હેમંત સંજય દિલીપ અને જયેશ આ પાંચ લોકોને તૈયાર કર્યા હતા આ પાંચ લોકોને તૈયાર કરીને છેલ્લા બે મહિનામાં બેથી ત્રણ વખત આ લોકોએ રેકી કરી હતી બનાવના આગલા દિવસે પણ જયેશની ભયની બોલેરોમાં એ લોકો આવીને સમગ્ર વિસ્તારની રેકી કરી ગયા હતા બનાવના દિવસે નક્કી કરેલા પ્લાન મુજબ જયેશ પાટિલ પોતે એક પ્રાઇવેટ ઇકો સ્પોર્ટ ગાડી એના કોઈ મિત્ર પાસેથી લઈને એ સંજય અને દિલીપને લઈને કિલ્લાપાડી વિસ્તારમાં આવ્યો હતો ત્યાંથી ચેતનને મુલાકાત કરીને ચેતને પોતાના બે માણસો અશોક અને હેમંત જે મિત્રો છે એમને ગાડીમાં ચડાવ્યા હતા અને આ પાંચ માણસો ત્યાં ઘરે પહોંચી ગયા હતા ઇકો સ્પોર્ટ ગાડીમાં અને ત્યાં જઈને એ મહિલા છે જે ફરિયાદીના પત્ની ફરિયાદી વકીલ સાહેબના પત્ની એમની પર જીવલેણ હુમલો કર્યો હતો એમને રસ્તાથી બાંધી દીધા હતા અને ત્યારબાદ બૂમાબૂમ થતાં એ લોકો જગ્યા છોડી ભાગી ગયા હતા ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ ગુનો ડિટેક કરવામાં મળી છે અત્યાર સુધીમાં જે જાહેરાત થઈ છે એ પ્રમાણે જેટલા પણ આરોપીઓ આઈડેન્ટિફાય થયા છે એ તમામ આઠે આઠ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને નવી ભારતીય ન્યાય સંહિતાની જે ધાડની અને જીવલેણ કોશિશ જીવલેણ મહાવેથા કરવાની જે કલમો છે એ મુજબનો ગુનાની કલમોમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને આ તમામ આરોપીઓની હાલ પૂછપરછ ચાલુ છે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસની વાત કરું તો જયેશ પાટિલ મહારાષ્ટ્રમાં મનોર પોલીસ સ્ટેશનમાં પણ લૂંટના ગુનામાં બે હજાર ઓગણીસમાં પકડાયેલો છે ભરત ઉર્ફે ભરત લંગડો જે આખે આખી બનાવનો માસ્ટર માઇન્ડ છે એની વિરુદ્ધમાં પણ વલસાડની એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચાર અધિનિયમ મુજબનો ગુનો દાખલ થયેલો છે બિપિન અને હેમંત બંને ખાસ મિત્રો છે અને બંને એક જ મર્ડર કેસમાં બે હજાર સોળના ધરમપુરના મર્ડર કેસના આરોપીઓ છે અને જે ચેતન નાયકા છે જે ભરતની સાથે સાથે આ તમામ ગેંગ ઊભી કરવામાં મુખ્ય ભાડો છે એનો જેનો એની વિરુદ્ધમાં પણ બે હજાર સોળમાં નવસારીના ચીખલીમાં એનડી ગુનો દાખલ થયો છે આ જે આરોપીઓ છે જે પાંચ જે મુખ્ય જે ગયા હતા ઢાળ કરવા માટે એ લોકો પહેલી વખત એક સાથે આ કામને અંજામ આપવાની કોશિશ કરી છે જે ગુનાહિત ઇતિહાસની મેં વાત કરીએ એ પ્રમાણે અલગ અલગ ઢાળ મર્ડર લૂંટ એવા ગુનાઓ પહેલાં એનડીપીએસ એવા ગુનાઓ અલગ અલગ આરોપીઓ વિરુદ્ધમાં પહેલાં દાખલ થયા